પ્રજ્વાલિતો જ્ઞાનમય. ભાગવતજીને વંદન, વ્યાસપીઠાધીશ્વર પૂજ્ય શાસ્ત્રીજીના ચરણોમાં વંદન, માતાજીને વંદન, સંતો મહંતોને મારા વંદન, સંગીતકાર મિત્રોને પણ ખૂબ ધન્યવાદ, વંદન, શુભેચ્છા. અને આપના હૃદયમાં બિરાજમાન દરેક ઠાકોરજીને મારા વંદન. વડીલો, મુરબ્બીઓ, માતાઓ, બહેનો, દીકરીઓ બધા પધાર્યા છો. ભવો ભવના પુણ્ય કર્યા હોય ને બાપ, ત્યારે આપણે આંગણે આવો અવસર આવે છે. પિતૃઓના મોક્ષાર્થે ભાગવત કથા ઘણી જગ્યાએ એવું જાણવા મળે, જોવા મળે. જ્યારથી તમને એવો વિચાર આવે કે પિતૃની પાછળ ભાગવતજી કરવા છે, ત્યારથી જ પિતૃઓનો મોક્ષ થઈ જાય. તમને વિચાર આવે ને પછી ભાગવત કરવી પડે. વિચાર કરીને પડીકો હંકેલી ન દેવાય, પણ વિચાર માત્રથી પિતૃઓનો મોક્ષ થઈ જાય છે. હમણાં વાત કરીને જો શ્રદ્ધા અને વિશ્વાસથી માનો તો ભાગવતજી સાક્ષાત કૃષ્ણ ભગવાનનું વાંગમય સ્વરૂપ છે. ન માનો તો કાગળની પસ્તી છે. જો માનો તો સાક્ષાત કૃષ્ણ ભગવાન તમારા આંગણે આવ્યા છે અને 9 દિવસ રોકાણા, 8 દિવસ. જો ન માનો તો કાગળની પસ્તી છે. બીજી વાત, અહીંયાથી ભાગવતજી હમણાં વિરામ લેશે, વાતે ગાતે આપણે પોથીજી લઈ જઈશું મંદિર સુધી. તો એમાં હું આપને કહું, અહીંયાથી હજી જે બોલાણી ન હોય ને ત્યાં બધા રહોડા કોરા વયા ગયા હોય. અહીંથી હું કવિ ખાલી સાંભળો ભગત, કેમ તમને કહું, ઓલી ગાયને ને ભેંસને બગા ચોટે, બગા નબળા ઢોરને બગા જાજી હોય, એ બધા ભેંસને બગા બહુ હેરાન કરે. પછી ભેંસ શું કરે ખબર છે? બધી ભેંસું પડે તળાવમાં. હવે ઓલી બગા તો કાંઈ ભેગી જાય નહીં, કે પછી બગા શું કરે, ઓલો તળાવનો કાંઠો હોય ને, બધી 20-25 ભેહું હોય ને, એ બધી ભેહુંની બગા આમ ફરતે તળાવના કિનારે ઊભી હોય વાટ જોઈને. 4-5 કલાક સુધી ભેહું નાય, પછી સૌથી પહેલી ભેંસ જે બહાર નીકળે ને એને ઓલી બધી ભેહુંની બગા એકને જ ચોંટી જાય. એમ આપણે કથામાં આવી એટલે આપણા પાપ તો અંદર આવે નહીં. એ ક્યાં ઊભા હોય ખબર છે?
ફરતે અહીંથી આરતી પૂજા પ્રસાદ કર્યા વગર સૌથી પેલો જે બહાર નીકળે બધે આપણી માથે આવે. હવે આમાં જેને જવું હોય એને છૂટ છે. સમજવા જેવું છે. બીજી વાત, ઘણા કે ને મારી પાસે સમય નથી, કોઈને ન કેવું. સમય, સ એટલે શ્રીનાથજી, મ એટલે મહાપ્રભુજી અને ય એટલે યમુનાજી. દરેકના જીવનમાં ત્રણેય સ્વરૂપ બિરાજમાન છે. સ એટલે શ્રીનાથજી, આ વૈષ્ણવ સંપ્રદાયમાં સ એટલે શ્રીનાથજી, મ એટલે મહાપ્રભુજી, ય એટલે યમુનાજી. દરેકના જીવનમાં બિરાજમાન છે. માટે કોઈ દી સમય નથી એમ તો કોઈને કેવું જ નહીં. ટાઈમ નથી, ઇંગ્લિશમાં બોલવાનું, ટાઈમ નથી, સમય નથી એમ તો બોલવું જ નહીં. સોમનાથના દરિયામાં એક બેન દરિયાના મોજાની સેલ્ફી પાડવા ગયા. મોજાની આવી, બેનની નો આવી. એટલે બેન ખાલી સાંભળો, એ રાખી દો, સાંભળો. ગમે એટલી ભાગવત કથા સાંભળીએ, રામ કથા સાંભળીએ, શિવ કથા સાંભળીએ, પણ આપણામાં ફેર પડવાનો કોને ના પાડી? આયો આવો તો એ ફેર પડવાનો હોય ને બાપ, તો જ આવા વિચાર આવે. ફેર પડવાનો હોય ને તો જ આવા વિચાર આવે. આ વિચાર કર્યા વગર આ ન થાય. ફેર પડવાનો હોય તો જ આવા વિચાર આવે. કોઈને કેવું નહીં ફેર ન. આમ બોલાઈ જાય કોક વાર તો સાચું બોલાઈ જાય. હમણાં મંદિરના ઓટલે 4-5 ડોશીઓ બેઠા હતા. મંદિરના ઓટલે હાવ શાંતિથી છાના મુના બેઠા હતા. મેં કીધું કેમ ડોશીઓમાં કોઈ વાતો નથી કરતા? મને કે કોની વાતો કરે, બધી અહીંયા જ છે. એ કદી આખી પાછી થાય તો માંડી. એ હાટું મંદિરના ઓટલા દીધા છે. મંદિરના ઓટલા શું કામ દીધા છે? તમે ભગવાનના મંદિરે દર્શન કરવા જાઓ, ભગવાનના સ્વરૂપના તમે દર્શન કરો. ઘણા ભગવાનના મંદિરે જઈને આંખો મીચીને પ્રાર્થના કરે. ના, આંખો.